104 વર્ષ પહેલા 1920માં યુવરાજ માનવેન્દ્રસિંહના પરદાદા મહારાજા વિજયસિંહ દ્વારા બનાવેલા બેન્ડસ્ટેન્ડ કે જ્યાં સંગીત સુરાવલી જામતી હતી, એ બેન્ડસ્ટેન્ડને પુનઃજીવિત કરવા વર્ષો પછી પ્રથમવાર USAની સુરભી ઓન્સોમ્બલ ગ્રુપ મ્યુઝિકલ બેન્ડ દેશમાં પ્રથમવાર મ્યુઝિકની રમઝટ બોલાવી હતી. Indian National Trust for Art and Culture Heritage દ્વારા આવા હેરિટેજ બિલ્ડિંગો સુરક્ષિત રાખવા જાગૃતિ અને અન્ય કાર્યક્રમો કરતા હોય છે. રાજપીપળાના વિનાયકરાવ ગાર્ડન ખાતે આવેલ હેરિટેજ બેન્ડ સ્ટેન્ડમાં વિદેશી ગ્રુપ સુરભી અન્સોબલ ગ્રુપ દ્વારા સંગીત દ્વારા વિશ્વને એક સાથે લાવવાનો એક સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો. અલગ અલગ 8 જેટલા દેશોમાંથી આવેલા કલાકારોએ સંગીતની રમઝટ જમાવી. યુવરાજ માનવેન્દ્રસિંહના પ્રયાસોથી સમગ્ર કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, રાજવી પરિવાર અને રાજપીપળાની જનતા ઉપસ્થિત રહી હતી.
આજે એક બહુ સુંદર કાર્યક્રમ અહીંયા રાજપીપળામાં બેન્ડ સ્ટેન્ડમાં વિનાયકરાવ વૈદ્ય ગાર્ડનમાં રાખવામાં આવ્યું. ઇન્ટેક્ટ, જે Indian National Trust for Art and Cultural Heritage છે, જે ભારતની સૌથી જૂની અને સૌથી મોટી સંસ્થા છે, હેરિટેજ ઉપર કામ કરી છે, એને આ કાર્યક્રમ હોસ્ટ કરેલું અને આ કાર્યક્રમ બહુ જ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. જેટલી અમને કલ્પના નહોતી એના કરતાં પણ વધારે ત્યાં લોકો આવ્યા અને એમને જે આંતરરાષ્ટ્રીય કલાકારો આવેલા એમને નિહાળ્યા છે. અને કલાકારોએ પણ મને જાણ કરી છે કે એમને આટલું સારું ઓડિયન્સ કોઈ જગ્યા નહીં મળ્યું. એટલી જગ્યાએ એ લોકોએ પરફોર્મ કર્યું છે. ઇન્ડિયામાં પહેલી વખત એ લોકોએ પરફોર્મ કર્યું છે, પણ જેટલા પણ દેશોમાં એ લોકોએ પરફોર્મ કર્યું, એમને કીધું રાજપીપળાની પબ્લિક ખરેખર બહુ જ ઉત્સાહથી ને વગર હલ્યારે બધા બહુ જ મોટી માત્રા સંખ્યામાં હાજર રહ્યા છે. એટલે કલાકારોને પણ બહુ જ સારું પ્રોત્સાહન મળ્યું છે. અને અત્યારે જ મને કલાકારે કીધું છે કે આગળ પણ એમને બીજા કલાકારો ધારો કે જોતા હોય તો એમને આપીશું, કેમ કે આનું ઉદ્દેશ્ય હતું કે આ જે મારા પરદાદાએ મહારાજા વિજયસિંહજી આ બેન્ડસ્ટેન્ડ એ બનાવ્યું હતું, એ હેતુથી બનાવ્યું હતું કે ત્યાં આગળ મનોરંજન થાય, સંગીતના કાર્યક્રમો થાય, જેથી કરીને જે લોકો ગાર્ડનમાં ફરવા આવતા હોય રાજપીપળાના નાગરિકો, એમને આ એક સુંદર એક જગ્યા મળે. પણ એનું વપરાશ નહોતું થતું, એની હાલત પણ સારી નથી. એટલે હવે ઇન્ટેક્ટ તરફથી આ જે જર્જરિત અવસ્થામાં છે એને પણ અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છે કે એને ફરીથી કેવી રીતે રિસ્ટોર કરીએ અને આવા પ્રોગ્રામ વારંવાર થતા જાય, જેથી કરીને આનું જે હેતુ છે એ જળવાઈ રહે અને આપણે નાગરિકોને આપણે એક નવી વસ્તુ આપી શકીએ.
ખાસ કરીને કયા કયા દેશમાંથી જે આપણા કલાકારો આવેલા છે?
આજે આંતરરાષ્ટ્રીય કલાકારો બધા અમેરિકાથી આવેલા, પણ એ લોકો બધા અલગ અલગ વતની હતા: Palestine, Lebanon, Italy, Spain, Argentina, Mexico.